ઓમ શાંતિ. બાવીસ ત્રણ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમને નશો હોવો જોઈએ કે આપણા પારલૌકિક બાપ વન્ડર ઓફ the world બનાવે છે, સ્વર્ગ બનાવે છે, જેના આપણે માલિક બનીએ છીએ. પ્રશ્ન છે, બાપના સંગથી તમને કઈ કઈ પ્રાપ્તિઓ થાય છે? ઉત્તર છે, બાપના સંગથી આપણે મુક્તિ, જીવન મુક્તિના અધિકારી બની જઈએ છીએ. બાપનો સંગ તારી દે છે, પાર લઈ જાય છે. બાબા આપણને પોતાના બનાવીને આસ્તિક અને ત્રિકાળદર્શી બનાવી દે છે. આપણે રચયિતા અને રચનાના આદિ, મધ્ય, અંતને જાણી જઈએ છીએ. ગીત છે, ધીરજ ધર મનુઆ ધીરજ ધર, તેરે સુખ કે દિન આયે કી આયે. ઓમ શાંતિ. આ કોણ કહે છે? બાળકોને બાપ જ કહે છે. બધા બાળકોને કહેવાનું હોય છે, કારણ કે બધા દુખી છે, અધીર્ય છે, અધીરા છે. બાપને યાદ કરે છે, આવીને દુઃખથી લિબરેટ કરો, મુક્ત કરો, સુખનો રસ્તો બતાવો. હવે મનુષ્યોને, એમાં પણ ખાસ ભારતવાસીઓને આ યાદ નથી કે આપણે ભારતવાસી બહુ જ સુખી હતા. ભારત પ્રાચીનમાં પ્રાચીન વન્ડરફુલ લેન્ડ હતી, ધરતી હતી. વન્ડર ઓફ the world કહે છે ને. અહીં માયાના રાજ્યમાં સેવન વન્ડર્સ ગવાય છે, સાત અજાયબીઓ કહેવામાં આવી છે. તે છે સ્થૂળ વન્ડર્સ. બાપ સમજાવે છે આ માયાના વન્ડર્સ છે, જેમાં દુઃખ છે. રામ બાપનું વન્ડર છે સ્વર્ગ, તે જ વન્ડર ઓફ વર્લ્ડ છે. ભારત સ્વર્ગ હતું, હીરા જેવું હતું, ત્યાં દેવી દેવતાઓનું રાજ્ય હતું. આ ભારતવાસી બધા ભૂલી ગયા છે. ભલે દેવતાઓની આગળ માથું નમાવે છે, પૂજા કરે છે, પરંતુ જેમની પૂજા કરે છે તેમની બાયોગ્રાફી, જીવન કહાનીને જાણવી જોઈએ ને. આ બેહદના બાપ સમજાવે છે, અહીં તમે આવ્યા છો પારલૌકિક બાપની પાસે.
પારલૌકિક બાપ છે સ્વર્ગ સ્થાપન કરવા વાળા. આ કાર્ય કોઈ મનુષ્ય ન કરી શકે. આમને એટલે કે બ્રહ્માને પણ બાપ કહે છે, હે શ્રી કૃષ્ણનો આત્મા, તું પોતાના જન્મોને નથી જાણતો. તમે શ્રી કૃષ્ણ હતા તો સતો પ્રધાન હતા, પછી ચોર્યાસી જન્મ લેતા હવે તમે તમો પ્રધાન બન્યા છો. ભિન્ન ભિન્ન નામ તમારા પડ્યા છે. હમણાં તમારું નામ બ્રહ્મા રાખ્યું છે. બ્રહ્મા સો વિષ્ણુ અથવા શ્રી કૃષ્ણ બનશો. વાત એક જ છે. બ્રહ્મા સો વિષ્ણુ, વિષ્ણુ સો બ્રહ્મા. બ્રહ્મા મુખવંશાવલી બ્રાહ્મણ સો પછી દેવતા બને છે. પછી એ જ દેવી દેવતા ફરી શુદ્ર બને છે. હમણાં તમે બ્રાહ્મણ બન્યા છો. હમણાં બાપ આપ બાળકોને સમજાવે છે, આ છે ભગવાન વાચ. તમે તો થઈ ગયા સ્ટુડન્ટ, તો તમને કેટલી ખુશી થવી જોઈએ, પરંતુ એટલી ખુશી રહેતી નથી. ધનવાન ધનના નશામાં ખૂબ રહે છે ને? અહીં ભગવાનના બાળક બન્યા છો તો પણ એટલી ખુશીમાં નથી રહેતા, સમજતા નથી. પથ્થર બુદ્ધિ છે ને, તકદીરમાં નથી તો જ્ઞાનની ધારણા નથી કરી શકતા. હવે તમને બાપ મંદિર લાયક બનાવી રહ્યા છે, પરંતુ માયાનો સંગ પણ ઓછો નથી. ગાયન છે, સંગ તારે કુસંગ બોરે. બાપનો સંગ તમને મુક્તિ, જીવન મુક્તિમાં લઈ જાય છે. પછી રાવણનો કુસંગ તમને દુર્ગતિમાં લઈ જાય છે. પાંચ વિકારોનો સંગ થઈ જાય છે ને? ભક્તિમાં નામ કહે છે સત્સંગ, પરંતુ સીડી તો નીચે ઉતરતા રહે છે. સીડીથી કોઈ ધક્કો ખાશે તો જરૂર નીચે જ પડશે ને? સર્વના સદગતિ દાતા એક બાપ જ છે. કોઈ પણ હશે, ભગવાનનો ઈશારો ઉપરમાં કરશે. હવે બાપ વગર બાળકોને પરિચય કોણ આપે? બાપ જ બાળકોને પોતાનો પરિચય આપે છે. તેમને પોતાના બનાવી સૃષ્ટિના આદિ મધ્ય અંતની નોલેજ આપે છે. બાપ કહે છે, હું આવીને તમને આસ્તિક પણ બનાવું છું.
ત્રિકાળદર્શી પણ બનાવું છું. આ ડ્રામા છે. આ કોઈ સાધુ સંત વગેરે નથી જાણતા. તે હોય છે હદના ડ્રામા. આ છે બેહદનો. આ બેહદના ડ્રામામાં આપણે સુખ પણ ખૂબ જોઈએ છીએ તો દુઃખ પણ ખૂબ જોઈએ છીએ. આ ડ્રામામાં કૃષ્ણ અને ક્રિશ્ચનનો પણ કેવો હિસાબ કિતાબ છે. તેમણે ભારતને લડાવી રાજાઈ લીધી. હમણાં તમે લડતા નથી, તે પરસ્પર લડે છે. રાજાઈ તમને મળી જાય છે. આ ડ્રામામાં નોંધ છે. આ વાતો કોઈ પણ જાણતા નથી. જ્ઞાન આપવાવાળા જ્ઞાનના સાગર એક જ બાપ છે, જે સર્વની સદગતિ કરે છે. ભારતમાં દેવી દેવતાઓનું રાજ્ય હતું તો સદગતિ હતી. બાકી બધા આત્માઓ મુક્તિધામમાં હતા. ભારત સોનાનું હતું, તમે જ રાજ્ય કરતા હતા. સતયુગમાં સૂર્યવંશી રાજ્ય હતું. હમણાં તમે સત્યનારાયણની કથા સાંભળો છો. નરથી નારાયણ બનવાની આ કથા છે. આ પણ મોટા શબ્દોમાં લખી દો. સાચી ગીતાથી ભારત સચખંડ વર્થ પાઉન્ડ હીરાતુલ્ય બને છે. બાપ આવીને સાચી ગીતા સંભળાવે છે, સહજ રાજયોગ શીખવાડે છે, તો વર્થ પાઉન્ડ બની જાય છે, મૂલ્યવાન હીરાતુલ્ય બની જાય છે. બાબા ટોટકા તો ખૂબ સમજાવે છે, પરંતુ બાળકો દેહ અભિમાનના કારણે ભૂલી જાય છે. દેહી અભિમાની બને તો ધારણા પણ થાય. દેહ અભિમાનના કારણે ધારણા થતી નથી. બાપ સમજાવે છે, હું થોડી કહું છું કે હું સર્વવ્યાપી છું. મને તો કહો પણ છો તો માત પિતા, તો આનો અર્થ શું? તમારી કૃપાથી સુખ ઘનેરા, હમણાં તો દુઃખ છે. આ ગાયન કયા સમયનું છે? આ પણ સમજતા નથી. જેમ પક્ષી ચૂં ચૂં કરતા રહે છે, અર્થ કાંઈ નથી.
તેમ આ પણ ચૂં ચૂં કરતા રહે છે, અર્થ કાંઈ નથી. બાપ સમજાવે છે, આ બધું છે અનરાઇટિયસ, અસત્ય. કોણે અનરાઇટિયસ બનાવ્યા છે? રાવણે. ભારત સચખંડ હતું તો બધા સાચું બોલતા હતા. ચોરી, ઠગી વગેરે કાંઈ પણ નહોતું. અહીં કેટલી ચોરી વગેરે કરે છે. દુનિયામાં તો ઠગી જ ઠગી છે. આને કહેવાય જ છે પાપની દુનિયા, દુઃખની દુનિયા. સતયુગને કહેવાય છે સુખની દુનિયા. આ છે વિશેષ વેશ્યાલય, સતયુગ છે શિવાલય. બાપ કેટલું સારી રીતે સમજાવે છે. નામ પણ કેટલું સરસ છે, બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય. હવે બાપ આવીને સમજદાર બનાવે છે. કહે છે, આ વિકારોને જીતો તો તમે જગતજીત બનશો. આ કામ જ મહાશત્રુ છે. બાળકો બોલાવે પણ એટલે છે કે અમને આવીને ગોડ ગોડેસ એટલે કે દેવી દેવતા બનાવો. બાપની યથાર્થ મહિમા આપ બાળકો જ જાણો છો. મનુષ્ય તો નથી બાપને જાણતા, નથી બાપની મહિમાને જાણતા. તમે જાણો છો એ પ્રેમના સાગર છે. બાપ આ બાળકોને આટલું જ્ઞાન સંભળાવે છે. આ જ એમનો પ્રેમ છે. શિક્ષક વિદ્યાર્થીને ભણાવે છે તો વિદ્યાર્થી શુંથી શું બની જાય છે. આ બાળકોએ પણ બાપ જેવા પ્રેમના સાગર બનવાનું છે. પ્રેમથી કોઈને પણ સમજાવવાના છે. બાપ કહે છે, તમે પણ એકબીજાને પ્રેમ કરો. નંબર વન પ્રેમ છે બાપનો પરિચય આપવો. તમે ગુપ્ત દાન કરો છો. એકબીજા માટે ઘૃણા પણ ન રહેવી જોઈએ, નહીં તો તમારે પણ દંડા ખાવા પડશે. કોઈનો તિરસ્કાર કરશો તો દંડા ખાશો. ક્યારેય પણ કોઈથી નફરત ન રાખો, તિરસ્કાર ન કરો. દેહ અભિમાનમાં આવવાથી જ પતિત બન્યા છો. બાપ દેહી અભિમાની બનાવે છે તો તમે પાવન બનો છો. બધાને આ જ સમજાવો કે હવે ચોર્યાસીનું ચક્ર પૂરું થયું છે. જે સૂર્યવંશી મહારાજા મહારાણી હતા એ જ ફરી ચોર્યાસી જન્મ લેતા લેતા ઉતરતા ઉતરતા હવે આવીને પટ પર પડ્યા છે.
હવે બાપ ફરીથી મહારાજા મહારાણી બનાવી રહ્યા છે. બાપ ફક્ત કહે છે, મામેકમ યાદ કરો તો પાવન બની જશો. આ બાળકોએ રહેમદિલ બની આખો દિવસ સર્વિસના વિચાર ચલાવવા જોઈએ. બાપ ડાયરેક્શન આપતા રહે છે. મીઠા બાળકો રહેમદિલ બની જે બિચારા દુખી આત્માઓ છે એ દુખી આત્માઓને સુખી બનાવો. તેમને પત્ર લખવો જોઈએ, બહુ જ શોર્ટમાં, સંક્ષિપ્તમાં પત્ર લખવો જોઈએ. બાપ કહે છે, મને યાદ કરો અને વારસાને યાદ કરો. એક શિવ બાબાની જ મહિમા છે. મનુષ્યોને બાપની મહિમાની પણ ખબર નથી. હિન્દીમાં પણ ચિઠ્ઠી લખી શકો છો. સર્વિસ કરવાની પણ બાળકોમાં હિંમત જોઈએ. ઘણા છે જે આપઘાત કરવા બેસી જાય છે, તેમને પણ તમે સમજાવી શકો છો કે જીવઘાત મહાપાપ છે. હમણાં આ બાળકોને શ્રીમત આપવા વાળા છે શિવ બાબા. એ છે શ્રી શ્રી શિવ બાબા. તમને બનાવે છે શ્રી લક્ષ્મી, શ્રી નારાયણ. શ્રી શ્રી તો એ એક જ છે, એ ક્યારેય ચક્રમાં આવતા નથી. બાકી તમને શ્રીનું ટાઇટલ મળે છે, શીર્ષક મળે છે. આજકાલ તો બધાને શ્રીનું ટાઇટલ આપતા રહે છે. ક્યાં તે નિર્વિકારી, ક્યાં તે વિકારી, રાત દિવસનો ફરક છે. બાપ રોજ સમજાવતા રહે છે, એક તો દેહ અભિમાની બનો અને બધાને સંદેશ પહોંચાડો. પૈગંબરના બાળકો તમે પણ છો. સર્વના સદગતિ દાતા એક જ છે. બાકી ધર્મ સ્થાપકને ગુરુ થોડી કહેવાશે. સદગતિ કરવા વાળા છે જ એક. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, કોઈથી પણ ઘૃણા કે નફરત નથી કરવાની. રહેમદિલ બની દુખી આત્માઓને સુખી બનાવવાની સેવા કરવાની છે.
બાપ સમાન માસ્ટર પ્રેમના સાગર બનવાનું છે. બીજું, ભગવાનના આપણે બાળકો છીએ. આજ નશા નશો રહેવાથી ખુશીમાં, આજ નશા અથવા ખુશીમાં રહેવાનું છે. ક્યારેય માયાના ઉલટા સંગમાં નથી જવાનું. દેહી અભિમાની બનીને જ્ઞાનની ધારણા કરવાની છે. આજનું વરદાન, બાપ સમાન વરદાની બની દરેકના દિલને આરામ આપવાવાળા માસ્ટર દિલારામ ભવ. જે બાપ સમાન વરદાની મૂરત બાળકો છે તે ક્યારેય કોઈની કમજોરીને નથી જોતા. તે બધાની ઉપર રહેમ દિલ હોય છે. જેમ બાપ કોઈની પણ કમજોરીઓ દિલ પર નથી રાખતા, એમ વરદાની બાળકો પણ કોઈની કમજોરી દિલમાં ધારણ નથી કરતા. તે દરેકના દિલને આરામ આપવાવાળા માસ્ટર દિલારામ હોય છે. એટલે સાથી હોય કે પ્રજા, બધા એમના ગુણગાન કરે છે. બધાની અંદરથી આ જ આશીર્વાદ નીકળે છે કે આ અમારા સદા સ્નેહી સહયોગી છે. સ્લોગન છે, સંગમ યુગ પર શ્રેષ્ઠ આત્મા એ છે જે સદા બેફિકર બાદશાહ છે. માતેશ્વરીજીના અનમોલ મહાવાક્ય. પહેલું છે, જ્ઞાની તું આત્મા બાળકોની ભૂલ થવાથી સો ગુણા દંડ. આ અવિનાશી જ્ઞાન યજ્ઞમાં આવી સાક્ષાત પરમાત્માનો હાથ લઈને પછી કારણે અકારણે જો તેમનાથી વિકર્મ થઈ જાય છે તો તેની સજા બહુ જ ભારે છે. જેમ જ્ઞાન લેવાથી તેમને સો ગુણા ફાયદો છે, તેમ જ્ઞાન લેતા કોઈ ભૂલ થઈ જાય છે તો પછી સો ગુણા દંડ પણ છે. એટલે બહુ જ ખબરદારી રાખવાની છે. ભૂલ કરતા રહેશો તો કમજોર પડતા રહેશો. એટલે નાની મોટી ભૂલને પકડતા રહો, આગળ માટે પરીક્ષણ કરી ચાલતા રહો. જુઓ, જેમ સમજદાર મોટા વ્યક્તિ ખોટું કામ કરે છે તો તેના માટે મોટી સજા છે, અને જો નીચે પડેલો વ્યક્તિ છે, કાંઈ ખોટું કામ કરે છે તો તેના માટે એટલી સજા નથી.
હવે તમે પણ પરમાત્માના બાળક કહેવાઓ છો, એટલા જ તમારા તમારે દૈવી ગુણ ધારણ કરવાના છે. સાચા બાપની પાસે આવો છો તો સાચા બનીને રહેવાનું છે. બીજું, લોકો કહે છે પરમાત્મા જાની જાનનહાર છે. હવે જાની જાનનહારનો અર્થ એ નથી કે બધાના દિલોને જાણે છે, પરંતુ સૃષ્ટિ રચનાના આદિ મધ્ય અંતને જાણવાવાળા છે. બાકી એવું નથી પરમાત્મા રચયિતા, પાલન કરતા અને સંહાર કરતા છે. તો આનો મતલબ એ છે કે પરમાત્મા ઉત્પન્ન કરે છે, ખવડાવે છે અને મારે છે, પરંતુ એવું નથી. મનુષ્ય પોતાના કર્મોના હિસાબ કિતાબથી જન્મ લે છે. એનો મતલબ એ નથી કે પરમાત્મા બેસી તેમના ખરાબ સંકલ્પ અને સારા સંકલ્પોને જાણશે. એ તો જાણે છે કે અજ્ઞાનીઓના દિલમાં શું ચાલતું હશે. આખો દિવસ માયાવી સંકલ્પ ચાલતા હશે અને જ્ઞાનીની અંદર શુદ્ધ સંકલ્પ ચાલતા હશે. બાકી એક એક સંકલ્પને થોડી રીડ કરશે, વાંચશે. બાકી પરમાત્મા જાણે છે. હવે તો બધાનો આત્મા દુર્ગતિને પહોંચી ગયો છે, એમની સદગતિ કેવી રીતે થવાની છે? આ બધી જાણ જાની જાનનહારને છે. હવે મનુષ્ય જે કર્મ ભ્રષ્ટ બન્યા છે તેમને શ્રેષ્ઠ કર્મ કરાવવા શીખડાવ શીખવાડવું અને તેમને કર્મ બંધનથી છુટકારો આપવો, આ પરમાત્મા જાણે છે. પરમાત્મા કહે છે, મુજ રચયિતા અને મારી રચનાના આદિ મધ્ય અંતની આ બધી નોલેજને હું જાણું છું. તે જાણકારી તો આ બાળકોને આપી રહ્યો છું. હવે આ બાળકોએ એ બાપની નિરંતર યાદમાં રહેવાનું છે, ત્યારે જ સર્વ પાપોથી મુક્ત થશો, અર્થાત અમરલોકમાં જશો. હવે આ જાણવાને જ જાની જાનનહાર કહે છે.
અચ્છા, ઓમ શાંતિ. અવ્યક્ત ઇશારા છે, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. ક્યારેય પણ સભ્યતાને છોડીને સત્યતાને સિદ્ધ નહીં કરતા. સભ્યતાની નિશાની છે નિર્માણતા. આ નિર્માણતા નિર્માણનું કાર્ય સહજ કરે છે. જ્યાં સુધી નિર્માણ નથી બન્યા ત્યાં સુધી નિર્માણ નથી કરી શકતા. જ્ઞાનની શક્તિ શાંતિ અને પ્રેમ છે. અજ્ઞાનની શક્તિથી ક્રોધને બહુ જ સારી રીતે સંસ્કાર બનાવી લીધા છે અને ઉપયોગ પણ કરતા રહો છો, પછી માફી પણ લેતા રહો છો. એવી રીતે હવે દરેક ગુણને, દરેક જ્ઞાનની વાતને સંસ્કાર રૂપમાં બનાવો તો સભ્યતા આવતી જશે. ઓમ શાંતિ.